નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના જાફરાબાદના દરિયામાં ગુમ થયેલા ખલાસીનો સાતમા દિવસે મૃતદેહ મળી આવ્યો છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ દરિયામાં ગત 22 નવેમ્બરના રોજ શનિવારે આનંદ સાગર નામની બોટના એક ખલાસી ગુમ થયા હતા, જેમાં જાફરાબાદના જશવંતભાઈ રામજીભાઈ બારૈયા નામના ખલાસી ગુમ થયા હતા. જાફરાબાદના દરિયામાં 10થી 15 નોટિકલ માઇલ દૂર ખલાસી ગુમ થયાની ઘટના બનતા ચકચાર મચી જવા પામી હતી. દરિયામાં માછીમારી કામગીરી ચાલી રહી હતી અને તે સમયે ખ્યાલ આવ્યો કે જસવંતભાઈ બારૈયા બોટ પર હાજર નથી. બોટના અન્ય ખલાસીઓ સમગ્ર બોટ વિસ્તાર અને આસપાસના દરિયામાં પ્રાથમિક શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ કોઈ ભાળ ન મળતા તાત્કાલિક કોળી સમાજ બોટ એસોસિએશન પ્રમુખ હમીરભાઈ સોલંકીને જાણ કરવામાં આવી હતી, જે બાદ ફિશરીઝ વિભાગ, કોસ્ટગાર્ડ ટીમ અને મરીન પોલીસને જાણ કરવામાં આવી હતી અને દરિયામાં તાત્કાલિક શોધખોળ માટે રવાના થઈ હતી. આ ઘટનાને લઈ રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી સતત મોનિટરિંગ કરી રહ્યા હતા. દરિયામાં ભારે શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જોકે ગુમ થયેલા ખલાસીની કોઈ ભાળ મળી ન હતી. ગત મોડી રાત્રિ ગુમ થયેલા ખલાસી જશવંતભાઈ બારૈયાની મધદરિયે ભારે શોધખોળ બાદ 12 નોટિકલ માઇલ દૂર જાફરાબાદથી દીવના દરિયાની વચ્ચેથી મૃતદેહ મળી આવ્યો છે. દરિયામાં સતત શોધખોળ બાદ સાતમા દિવસે ખલાસીનો મૃતદેહ મળી આવ્યો હતો. દરિયામાંથી કોસ્ટગાર્ડ ટીમ દ્વારા ખલાસીના મૃતદેહને કબજે કરી મોડી રાત્રે જાફરાબાદ બંદર પર લાવવામાં આવ્યો હતો. મૃતદેહને જાફરાબાદ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો. આ શોધખોળ અંતર્ગત coast guard team, marine police team, સ્થાનિક માછીમારો સાથે કોળી સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ હમીર સોલંકી પણ જોડાયા હતા. ખલાસીના મોતને લઈ પરિવારજનોમાં ગમગીનીનો માહોલ સર્જાયો છે.
22 તારીખ શનિવારના સાંજે 4 વાગ્યાથી 5 ગાળાના આ બનાવ અમારો જાફરાબાદની સામે આ બનાવ બનેલો હતો. બોટમાંથી માણસ પડી ગયેલ. તે બાબતે અમે અમારા સ્થાનિક ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સાહેબ તથા અમારા રાજ્ય કક્ષાના મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકી સાહેબ અને અમારા ગુજરાત યુવા કોળી સમાજના પ્રમુખ દિવેશભાઈ સોલંકી સાથે અને અમારા શરણભાઈ બારિયા અને અમારા જાફરાબાદ કોળી સમાજના આગેવાનો બધા અમારા સંપર્કમાં હતા અને સતત 6 દિવસથી, 7 દિવસથી સતત અમારા ટેલિફોનિક અમે ધારાસભ્યશ્રીને એવું કહીએ કે ભાઈ, અમારે આ વસ્તુની જરૂર છે, ઓન the spot અમને જે કાંઈ વસ્તુ જોતી હતી અમને પહોંચાડતા હતા અને એને સતત પ્રયત્નોથી આજે અમે 6-6 દિવસથી અમને આ ડેડ બોડી મળી છે. અને મારા કોળી સમાજના બધા બોટ એસોસિએશનમાં જે સભ્યો છે એ બી મારી સાથે સતત બોટું લઈને અમે સમુદ્રમાં 2-2, 3-3 દિવસ થઈને આ અમને ડેડ બોડી અને અમારા નવા બંદર રાજપરાના જે અમારા ફિશરમેન ભાઈઓ છે એના સહકારથી અમને વીએચએફ ઉપર આપણે મેસેજ આપ્યો કે ભાઈ, આ બોડી આ રીતની મળેલ છે. એટલે અમને કાલે સાંજે 5 વાગે જાફરાબાદથી દીવની વચ્ચે આ ડેડ બોડી અમને મળેલ છે. એટલે અમે અમારા શ્રી ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સાહેબ તથા અમારા રાજ્ય કક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકી સાહેબ અને અમારા જે યુવા કોળી સમાજના પ્રમુખ દિવેશભાઈ સોલંકી અને ભાવેશભાઈ સોલંકીનો અમે કોળી સમાજ બોટ એસોસિએશન વતી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ મદદરૂપ થયા બદલ.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.